જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી રામદેવ પીરની કથા સાંભળશું, જેમાં સાંભળશું શ્રી રામદેવજીનો રાજ્ય અભિષેક. દર ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે. દર મહિનાની સુદ પક્ષની બીજ એ નકલંગી અવતાર દુખિયાના બેલી એવા રામદેવ પીરને સમર્પિત છે. આથી આ દિવસે રામદેવ પીરની કથા સાંભળવાથી રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે શ્રી રામદેવ પીરની કથા સાંભળવાનો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં આપણે રામદેવ પીરની કથા, શ્રી રામદેવજીનો રાજ્ય અભિષેક, આ સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખ ધણી એવા શ્રી રામા પીરની જય. રામદેવજીએ જ્યારે પરચા પૂર્યા એ વાત આખા મલકમાં પ્રસરી ગઈ હતી. તેથી રામદેવજીના દર્શને ગામે ગામથી લોકો રણુજા આવવા લાગ્યા. રણુજા તો એક યાત્રાધામ બની ગયું. સમરથિયા સાથે રણુજા જવા નીકળેલા રાજા અજમલજી અને રાણી મિનલદેને માર્ગમાં ઘણા લોકોના મોઢેથી રામદેવજીનો મહિમા સાંભળવા મળ્યો, તેના પરચા સાંભળવા મળ્યા. તેથી તેઓ પોતાને આવો દૈવી પુત્ર પ્રાપ્ત થવા બદલ ધન્ય ધન્ય માનવા લાગ્યા. રણુજા ગામના પાદરે આ બધા વાજતે ગાજતે આખરે આવી પહોંચ્યા. આ ખબર રામદેવજીને પડતા તેઓ ગુરુ બાળનાથને લઈ સામા વધાવવા ગયા. માતા પિતાને જોઈ પુત્ર હરખમાં આવી ભેટી પડ્યો અને ચરણરજ લઈ મસ્તકે ચડાવી. રાજા રાણી પણ દેવાંશી કુંવરને જોઈ હર્ષ ઘેલા થઈ ગયા. ત્યાં ઊભેલા લોકોએ રામદેવ પીરની જય, રામદેવ પીરની જય એવા પોકારો કરવા માંડ્યા. બધાએ અબીલ ગુલાલ અને પુષ્પોથી રાજા રાણી અને રામદેવજીને વધાવ્યા. પછી બધા વાજતે ગાજતે મહેલે આવ્યા અને એક શુભ દિવસે શુભ મુહૂર્તે ભારે દબદબાથી રામદેવજીનો રાજ્ય અભિષેક થયો. આ શુભ પ્રસંગે આખા રણુજા ગામમાં આસોપાલવના અને ધજા પતાકાના તોરણો બંધાયા હતા. આખાઈ ગામને શણગારવામાં આવ્યું હતું. રાજમહેલે ચોઘડિયા બેસાડ્યા હતા. દરબારગઢમાં નોબત વાગી રહી હતી. રાજમહેલના ચોગાનમાં કે જ્યાં રાજ્ય અભિષેકની વિધિ થવાની હતી ત્યાં ભવ્ય મંડપ બંધાવવામાં આવ્યો. તેમાં પાટ પર બેસીને પંડિતો શ્લોકો ઉચ્ચારી રહ્યા હતા. બ્રાહ્મણો પાઠ ભણી રહ્યા હતા. સ્ત્રીઓ મંગળ ગીતો ગાઈ રહી હતી. રાજ્ય અભિષેકની વિધિ પતી જતાં સહુએ ગાદીપતિ રામદેવજીનો જય જયકાર બોલાવ્યો. પછી રામદેવજીએ અન્નદાન અને વસ્ત્રદાન આપ્યું. બ્રાહ્મણોને દક્ષિણા આપી ખુશ કર્યા. આ પ્રસંગે આવેલા યાચકો, ભાંડ, ભવૈયા, ભાટ, ચારણો સર્વને કંઈ ને કંઈ આપીને ખુશ કર્યા. જ્યારે સમારંભ વિસર્જન થવાની તૈયારી હતી ત્યારે એક પ્રભાવશાળી ભાટ ક્યાંકથી મંડપમાં આવી ચડ્યો અને રામદેવજીને ત્રણ વખત નમન કરી કહ્યું, મહારાજ, ઘણું ઘણું જીવો, આપનું રાજ્ય અવિચળ રહો, ગાદી અમર રહો. આમ કહી તેણે કવિતા દુહા લલકારવા માંડ્યા. રાજા ચંચળ હોય યુદ્ધ કર નગર વસાવે, પંડિત ચંચળ હોય બેઠ કર સભા રીઝાવે, હાથી ચંચળ હોય મદજર મસ્તી દિખાવે, ઘોડા ચંચળ હોય ચટક ચોગાન ચઢાવે. ઇતના તો ચંચળ ભલા રાજા પંડિત ગજતુરી, કવિ હર્ષ કહે સુન રાજન તરુણી ચંચળ બહુત બુરી. ભાટની રસિક વાણીમાં બધાને રસ પડ્યો હતો. સહુ શાંતિથી કવિતા સાંભળી રહ્યા હતા. સભાનો રંગ જોઈને ભાટે તો બીજી કવિતા ઉપાડી.
કે પવન કો તોલ કરે, ગગન કો મોલ કરે, રવિ સે બાંધે હિંડોલ, એસે નર ભાટ હે. પથ્થર કો કાંતે સૂત, બાંઝણ કો બઢાવે પૂત, મસાણ મેં ભસત હે ભૂત, તાકો ઘર ભાત હે. બીજલ કો કરે લેવા, દવણી સુ રાખે દેવા, રાહુ કુ ખવાડે મેવા, એસો સધર ભાત હે. મેઘને કુ રાખે ઠેરા, તખ્ત કા લૂંટાવે ડેરા, મન કા સંભારે ફેરા, એસો નર ભાટ હે. ધન દેવે ધામ દેવે, બાસ કો વિશ્રામ દેવે, રાજ કી લગામ દેવે, એસો પ્રિય પેખ્યો હે. સમય અનુકૂળ રેવે, ભૂલ થાય નહીં દેવે, નિષ્કપટ ન્યાયી, છળ કપટ જેને છે કયો હે. બાત ગુપ્ત રાખે દાખે, બોલના કદાપી ઉત્થાપે, પ્રકૃતિ પીછાની જાની, લાયક ગુણ લેખ્યો હે. કહત હે કવિ હર્ષ સુનો હે રણુજાપતિ, સમય પે શીશ દેવે, એસો કોઈક દેખ્યો હે.
આ રીતે મધુર કંઠે ભાટે તો પોતાની કવિતા પૂરી કરી. રાજગાદીએ બેઠેલા રામદેવજીને ફરી ત્રણ વાર નમન કર્યું એટલે રામદેવજીએ તેને એક કિંમતી શાલ બક્ષિસ કરી. રાજા અજમલજીએ રેશમી ફેટો આપ્યો અને ભારે હર્ષનાદ વચ્ચે સભા વિસર્જન કરવામાં આવી. હવે કથા સાંભળશું ફકીરનું અભિમાન ઓગળ્યું. અજમેરમાં કતીબશા નામે એક ફકીર પોતાને પીર મનાવતો બેઠો હતો. તેનાથી પ્રગટ પીર રામદેવજીની પીરાઈ સહન ન થઈ એટલે દિલ્હીના બાદશાહના કાન ભંભેરીને તેણે રામદેવ પીરના ભક્તો જ્યાં જણાય ત્યાંથી પકડીને અજમેરમાં બંદીવાન બનાવ્યા અને તેની પાસે ઘંટીઓ ફેરવવા માંડી. બાદશાહના સિપાઈઓએ આવા 14,000 સંતો ભક્તોને અજમેરમાં લાવી બંદીવાન હાલતમાં રાખ્યા. ભક્તોએ આવા સંકટ સમયે રામદેવ પીરને આરાધ્યા અને રામદેવ પીરે પોતાના ભક્તો ખીમડો કોટવાળ અને રણસિંહને કતીબશા ફકીરનું અભિમાન ઓગાળવા અને પોતાની પીરાઈ બતાવવા અજમેર મોકલ્યા. આ બંને ભક્તોએ કતીબશા આગળ જઈ રામદેવ પીરનો બહુ જ મહિમા ગાયો. તેથી કતીબશા ફકીરે બંનેને બંદીવાન બનાવી બાદશાહ પાસે હાજર કર્યા. ત્યાં પણ ભક્તોએ રામદેવ પીરની પીરાઈના ગુણગાન કર્યા એટલે બાદશાહે કહ્યું કે હું જાતે જ તમારી સાથે અજમેર આવું છું, ત્યાં તમે પરચો બતાવો તો ખરા. જો તમારા રામદેવ પીર પીરાઈ બતાવે તો હું બધાય બંદીજનોને મુક્ત કરું.
બધાઈને લઈ બાદશાહ અજમેર આવ્યા. અહીં આવ્યા પછી બાદશાહે બંને ભક્તોને પીરાઈ બતાવવા કહ્યું તો રણસિંહે પહેલાં બધાય બંદીજનોને મુક્ત કરીને બોલાવવાની શરત મૂકી. તરત જ બાદશાહના હુકમથી બંદીવાન બનીને ઘંટી ફેરવતા બધાય ભક્તોને ત્યાં હાજર કરવામાં આવ્યા. બાદશાહને કતીબશા પ્રત્યે અને તેની પીરાઈ પ્રત્યે માન હતું. રણસિંહે બાદશાહને કહ્યું, નામદાર, કતીબશા, ખીમડો કોટવાળ અને હું, આ અમે ત્રણેય જણાના માથે કરવત મૂકીને પરીક્ષા કરો, એટલે કોની પીરાઈ છે તે તરત સમજાઈ જશે. બાદશાહે આ શરત મંજૂર રાખી અને રણસિંહ, ખીમડો કોટવાળ તથા બંદીપણામાં મુક્ત થઈ આવેલા બધાએ રામદેવ પીરને આરાધ્યા. પછી રણસિંહે પોતાના મસ્તક પર કરવત ફેરવવાની ઈચ્છા પ્રગટ કરી એટલે બાદશાહે કરવતિયાઓને બોલાવ્યા. રણસિંહે પોતાના મસ્તક પર કરવત ફેરવવાનો હુકમ કર્યો. રણસિંહ આંખો મીચીને રામદેવ પીરનું સ્મરણ કરતો રહ્યો અને માથે કરવત ફરતું રહ્યું, પરંતુ તેના મસ્તકમાંથી રક્ત ન રેલાતા દૂધ નીકળવા માંડ્યું. પછી ખીમડા કોટવાળને માથે કરવતિયાઓએ કરવત ફેરવવા માંડ્યું તો તેના મસ્તકમાંથી લોહી વહેવાને બદલે પાણી નીકળવા માંડ્યું, કારણ કે બંને રામદેવ પીરના સાચા ભક્તો હતા. અને છેલ્લે કતીબશા ફકીરને માથે કરવતિયાઓએ કરવત ચલાવવા માંડ્યું ત્યારે તેમાંથી પુષ્કળ લોહી વહેવા માંડ્યું. આ દ્રશ્ય બાદશાહથી ન જોવાયું. તેણે કરવત ચાલતું બંધ કરાવ્યું. કતીબશાના માથામાંથી પુષ્કળ લોહી વહી રહ્યું હતું, પીડા પુષ્કળ થતી હતી. ત્યાં તો રણસિંહે અને ખીમડા કોટવાળે રામદેવ પીરનું નામ લઈ કતીબશાના મસ્તકે વારાફરતી હાથ ફેરવ્યો એટલે લોહી વહેતું બંધ થઈ ગયું અને તરત જ ઘા રૂજાઈ ગયો. રામદેવ પીરના ભક્તોની પણ આ પીરાઈ, આ શક્તિ જોઈ કતીબશા અને બાદશાહને માનવું પડ્યું કે હિન્દવા પીર તરીકે રામદેવ પીર પૂજાય છે, તે પૂજવાને યોગ્ય જ છે. પછી બધા જ બંદીજનોને મુક્ત કરી તકલીફ બદલ ક્ષમા માંગી અને તેને જ્યાં જવું હોય ત્યાં જવાની બાદશાહે વ્યવસ્થા કરી આપી. સહુ રામદેવ પીરની જય બોલાવતા પોતપોતાના પંથે ચાલ્યા. હવે સાંભળશું રામદેવ પીરના ભક્તોની પીરાઈ. મેવાસા ગામના સંત માલદેજીએ રામદેવ પીરના ભક્ત જેસલની કસોટી કરવા કહ્યું, જેસલજી, તમારા પર રામદેવ પીરની એટલી બધી કૃપા છે કે તેના નામને તમે સ્મરો ને તમારું ધાર્યું કરી શકે, તો આ પીપળાની ડાળીમાંથી વૃક્ષ ઉત્પન્ન કરી આપો. જેસલે માલદેજીના હાથમાંથી પીપળાની ડાળી લઈ રામદેવ પીરનું સ્મરણ કરી જમીનમાં વાવી તો થોડી જ વારમાં નાનું ઝાડ ઊભું થઈ ગયું. પછી જેસલે માલદેનું પારખું લેવા તે ઝાડને ખૂબ જ મોટું બનાવવા કહ્યું તો માલદેએ પોતાની ઝોળીમાંથી કંઈક દાણા કાઢીને તે નાનકડા પીપળાના ઝાડ પર નાખ્યા તો પળવારમાં ત્યાં વિશાળ પીપળો ખડો થઈ ગયો. સતી રૂપાંદે પણ આ વખતે ત્યાં હાજર હતા. તોરલે રૂપાંદેને ભલામણ કરી કે રામદેવ પીરની કૃપાથી એક વિશાળ વૃક્ષ બની ગયું છે, જેની છાયા નીચે બેસી આપણે નિરાતે ભજન કરીશું. માત્ર પાણીની ખામી રહી ગઈ છે, જો તમે પાણી ઉત્પન્ન કરી શકો તો અતિ ઉત્તમ. અને રૂપાંદેએ તે જ વખતે રામદેવ પીરને આરાધી ત્યાં જળની વીરડી બનાવી જળની ખોટ પૂરી કરી.
હવે સાંભળશું રત્ન કટોરામાં દૂધ. એક કઠિયારાને ઝાડની ડાળી પરથી એક કન્યા મળેલી, તેનું નામ ડાલીબાઈ રાખેલું. ડાલીબાઈ મોટી થતાં સત્સંગના પ્રતાપે તેનું મન રામદેવ પીરની ભક્તિમાં લાગ્યું. સવાર સાંજ રામદેવ પીરના નામનો દીવો અને આરાધના કરે અને વગડામાં ગાયો ચરાવવા જાય ત્યારે રામદેવ પીરના ભજન ગાયા કરે. આ તેનો નિત્યક્રમ હતો. એક દિવસ ડાલીબાઈને દર્શન દેવા માટે રામદેવ પીર લીલુડા ઘોડા પર બેસી તે ગાયો ચરાવતી બેઠી હતી ત્યાં ગયા અને વાછડીને દોહીને દૂધ પીવા આપવા તેને ભલામણ કરી. ડાલીબાઈએ કહ્યું કે સંત સેવા એ તો મારો ધર્મ છે, પરંતુ આપની માંગણી બરાબર નથી. 6 મહિનાની વાછડી અને દૂધ એ બની જ કેવી રીતે શકે? રામદેવ પીરે તેની ઝોળીમાંથી રતન કટોરો કાઢી ડાલીબાઈને આપ્યો અને કહ્યું કે આ કટોરીમાં વાછડી દૂધ દેશે. અને સાચે જ ડાલીબાઈ રતન કટોરો લઈને વાછડીને દોહવા બેઠી તો રતન કટોરો દૂધથી ભરાઈ ગયો. રામદેવ પીરે તે દૂધ પીધું. આમ પોતાના ભક્તોને રામદેવ પીર અવારનવાર દર્શન દેતા અને ભક્તિનો મહિમા વધારતા. આ પ્રમાણે રામદેવ પીરની કથા અહીં પૂર્ણ થાય છે, જે દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. રામદેવ પીર દુખીઓના બેલી છે. દર ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે, કારણ કે જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર, અને ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા આરાધના અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના દરેક મનોરથ હું પૂર્ણ કરીશ, તેની મનોકામના હું પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જે ઘરમાં મારા નીજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ હું નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂરી કરે છે. આવો મહિમા છે રામદેવ પીરની કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં આજના શુભ દિવસે રામદેવ પીરની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર, જય અલખધણી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.